હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું Knowledge Sankulની યુટ્યુબ ચેનલ ઉપર. આપણે એક સિરીઝ ચાલુ કરી છે, એ છે important MCQ series. Okay, આખા સિલેબસમાંથી જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે એ તમને અહીંયા સોલ્વ કરાવીશ. ઓકે, સ્ટ્રેટ ફોરવર્ડ જવાનું છે, સીધી વાત, નો બકવાસ. અને જે પણ રિપીટેડ એમસીક્યુ છે, રિપીટ થાય છે એવા એમસીક્યુ આપણે લેશું અને જે પૂછાયેલા છે એવા એમસીક્યુ આપણે લેશું. ઓકે, કે જ્યાંથી તમને માર્ક્સ મળવાની પૂરેપૂરી સંભાવના રહે. ડન. ઓકે, સો પહેલો એમસીક્યુ શું છે? Which organ is primarily responsible for the first pass metabolism of the of an orally administered administered drug before it reach the systematic circulation? For exam simple લેંગ્વેજમાં કહું તો શું કહેવા માંગે છે? ફર્સ્ટ પાસ મેટાબોલિઝમની વાત કરે છે. ફર્સ્ટ પાસ મેટાબોલિઝમ એટલે કે શું? જ્યારે આપણે દવા પીએ છીએ તો દવા લોહીમાં ગયા પહેલાં કઈ જગ્યાએ જાય છે? ઓકે, ક્યાંથી પાસ થવું પડે છે, એમાં એ વસ્તુ કીધી છે. દવાને પીવાની વાત છે, ઇન્જેક્શન લેવાની વાત નથી, ઓરલી વાત કરી છે. ઓરલી એટલે કે મુખ દ્વારા. મુખ દ્વારા દવા, જ્યારે દવા લઈએ છીએ ત્યારે દવાનું શું થાય છે? તો ચલો સમજીએ. જ્યારે મુખ દ્વારા દવા લીધી તો મુખમાંથી ક્યાં જશે ભાઈ? મુખમાંથી જઠરમાં જશે, જઠરમાંથી નાના આંતરડામાં જશે. હવે નાનું આંતરડું છે ને એનું ટર્નિંગ પોઈન્ટ છે. નાના આંતરડાની અંદર એનું શોષણ થશે. નાના આંતરડામાંથી દવાનું શું થશે ભાઈ? શોષણ થશે. ને કોના દ્વારા શોષણ થશે? તો એની નાના આંતરડાની દિવાલ દ્વારા શોષણ થઈને ક્યાં જશે? તો એની અંદર એક વેલ આવેલી હોય છે જેને કહેવામાં આવે છે પોર્ટલ વેઇન. આ પોર્ટલ વેઇન છે એ સીધી કોને કનેક્ટ કનેક્ટ કરે છે? એ કનેક્ટ કરે છે યકૃતને, લીવરને કનેક્ટ કરે છે. અને ત્યાંથી આ જે દવા છે એ ક્યાં આવે છે? લીવરની અંદર આવે છે. હવે લીવરની અંદર એ દવાનું શું થાય છે? લીવરની અંદર એ દવાનું ચયાપચય થાય છે. ચયાપચય થઈ અને અમુક ભાગ દવાનો છે એ તૂટી જાય છે, અમુક ભાગ તૂટી અને નિષ્ક્રિય થઈ જાય છે, અમુક ભાગ સક્રિય રહે છે. આ જે ભાગ સક્રિય છે એને ક્યાં સુધી પહોંચાડવામાં આવે છે? હૃદય સુધી પહોંચાડવામાં આવે છે. ઓકે, અને ત્યાંથી પછી ક્યાં એડ થાય છે? લોહીની અંદર એડ થાય છે. ડન. તો આવી રીતે આનું પહેલાં આપણે મુખ દ્વારા લીધી, પછી જઠરમાં જાય છે, જઠરમાંથી નાના આંતરડામાં, નાના આંતરડાની દિવાલ દ્વારા એનું શોષણ થાય છે. શોષણ શોષણ થયા પછી પોર્ટલ વેઇનમાં એન્ટર કરે છે. પોર્ટલ વેઇન ક્યાં સુધી લંબાયેલી હોય છે? યકૃત સુધી. યકૃતમાં એનું ચયાપચય થાય છે એટલે એને તોડે છે. ઓકે, એને તૂટીને અમુક ભાગ એનો નિષ્ક્રિય થઈ જાય છે, જે થોડો ઘણો સક્રિય ભાગ હોય તો એ ક્યાં જાય છે? હૃદયમાં જાય છે અને હૃદયમાંથી એ આખા શરીરમાં ફેલાય છે. કોના દ્વારા? રુધિર દ્વારા. ઓકે, તો આટલી વસ્તુ છે એ તમને એકદમ મસ્ત ક્લિયર થવી જોઈએ. ડન. તમારા રાઈટ આન્સર શું આવશે ભાઈ? First pass metabolism. પહેલાં ક્યાં જાય છે ભાઈ મેટાબોલિઝમ માટે? ક્યાં એનું ચયાપચય ક્યાં થાય છે? લીવરની અંદર થાય છે. ને આ એમસીક્યુ ઘણી બધી વાર પૂછાઈ ગયો છે, મોસ્ટલી રિપીટેડ એમસીક્યુ છે. ઓકે, એક કે બીજા ફોર્મની અંદર રિપીટ થતો હોય છે. This is repeated M C Q. Done. ચલો.
હવે which of the following is a classic side effect of atropine, a cholinergic blocking agent? Okay, હવે એટ્રોપિન છે એ એક દવા છે. શું કરે છે? એટ્રોપિન છે એ એક દવા છે. શું કોને બ્લોક કરે છે? તો કે ક્લોરિનને બ્લોક કરે છે. ઓકે, એન્ટી ક્લોરિન એનર્જીક છે. ઓકે, ક્લોરિન ક્લોરિનના જે પણ હોય એને શું કરે છે? એ બ્લોક કરે છે. ડન. તો આ અસર કોના ઉપર કરે છે? આ દવા છે પહેલાં તો શું કરે છે? તો કે આ દવા છે એને કહેવામાં આવે છે એન્ટી ક્લોનિજિક, ઓકે, કે જે એક બ્લોકિંગ એજન્ટ છે. ઓકે, કોને અસર કરશે? શરીરની અંદર જે પેરાસિમ્પેટિક નર્વસ સિસ્ટમ છે, પીએનએસ છે, એને અફેક્ટ કરશે. પેરાસિમ્પેટિક નર્વસ સિસ્ટમને અસર કરે છે, એને અટકાવે છે, એને કામ નથી કરવા દેતું. ઓકે, તો એના લીધે થશે તો તો હવે સમજો કે શરીરની અંદર આપણું જે શરીર છે, આ શરીરમાં એક એસિટાઇલ કોલિન નામનું એસિટાઇલ કોલિન હોય છે. ઓકે, આ એસિટાઇલ કોલિન નામનું ન્યુરો ટ્રાન્સમીટર હોય છે. આ શું છે સાહેબ? તો કે આ ન્યુરો ટ્રાન્સમીટર છે. ઓકે, હવે શું થાય છે શું? તો કે આ જે ન્યુરો ટ્રાન્સમીટર છે એ શું ઉત્પન્ન કરે છે? તો લાળ છે, લાળ ગ્રંથિમાંથી પરસેવો છે, આંસુ છે, આ બધી વસ્તુ છે એ ઉત્પન્ન કરવા માટે જવાબદાર હોય છે. અને આ એટ્રોપિન છે એ આ ન્યુરો ટ્રાન્સમીટરને શું કરી દે છે? બ્લોક કરી દે છે અને કામ કરવા દેતું નથી. તો થાય છે શું? તો આના કારણે ઘણી અસરો થાય છે. એક તો મોઢું સુકાવું, ડ્રાય માઉથ. શું થાય છે? ડ્રાય માઉથ થાય છે. અને ડ્રાય માઉથને આપણે ટેકનિકલ ટર્મમાં કહીએ તો એને કહેવાય ઝેરોસ્ટોમિયા. શું કહેવાય આને? ઝેરોસ્ટોમિયા કહેવામાં આવે છે. ડ્રાય માઉથને શું કહેવામાં આવે છે? ઝેરોસ્ટોમિયા. ઓકે, જેમાં લાળનું ઉત્પાદન ઘટી જાય. આપણે વાત કરીને શું થાય? લાળનું ઉત્પાદન ઘટી જાય છે. લાળ બનવાનું શું થઈ જાય છે ભાઈ? બંધ થઈ જાય છે. ઓકે, તો રાઈટ આન્સર શું આવશે અહીંયા? ડ્રાય માઉથ, ઝેરોસ્ટોમિયા. ઓકે, પણ બીજા એમસીક્યુ નહીં સમજીએ, બીજા ઓપ્શન નહીં સમજીએ. એક્સેસ એક્સેસિવ સલાઇવેશન. એક્સેસિવ સલાઇવેશન એટલે કે શું? તો કે વધારે પડતો સ્ત્રાવ. કોનો? સલાઈવાનો. ખોટી વસ્તુ છે. મિયોસિસ. મિયોસિસ એટલે કે જે કીકી છે, કીકી નાની થવી નહીં, કીકી નાની ન થાય, કીકી મોટી થાય. કીકી શું થાય છે? મોટી થાય છે, નાની નથી થતી. ઓકે, અને બીજું છે ડાયરિયા. ડાયરિયા થાય નહીં. ઓકે, તો સાહેબ એક તો આપણે કહી દીધું, ચલો કીકી મોટી થાય છે, કીકી મોટી થાય. એક મોઢું સુકાય, એક કીકી મોટી થાય, બીજું હૃદયના ધબકારા વધે.
અને લાસ્ટ છે એ કબજિયાત. આ ચાર એની સાઈડ ઇફેક્ટ છે. એક મોઢું સુકાય, જેને આપણે ઝેરોસ્ટોમિયા કહીએ છીએ, ડ્રાય માઉથ, કીકી મોટી થવી. હવે કીકી મોટી થવી છે એનું એક ટેકનિકલ નામ છે, આને કહેવામાં આવે છે માઇડ્રિસિસ, માઇડ્રિયાસિસ કહેવામાં આવે છે. ઓકે, પછી હૃદયના ધબકારા વધવા, હૃદયના ધબકારાને શું કહેવામાં આવે છે? ટેકકાર્ડિયા. અને કબજિયાત, જેને કહેવામાં આવે છે કોન્સ્ટિપેશન. ઓકે, તો આમાં રાઈટ આન્સર શું આવશે? Dry mouth. Done, clear થાય છે? આટલી વસ્તુ સમજાવવી જોઈએ તમને. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. Biphasic liquid dosage, biphasic liquid dosage. Okay, ચલો આના વિશે વાત કરીએ. શું છે biphasic liquid dosage? For a consisting of a finely divided solid particle dispersed in the liquid vehicle is known as. જે એક બાયફેઝિક શું છે? ડોઝ છે, લિક્વિડ છે. બાયફેઝિક એટલે બે ફેઝ વાળું, બે ફેઝ વાળું હોય છે. ઓકે, જેની અંદર બે ફેઝ જોવા મળે, જેમ કે તેલ અને પાણી. તેલ અને પાણીની અંદર બે ફેઝ છે. ઓકે, પણ જ્યારે આપણે સુગરને પાણીની અંદર આપણે દ્રાવ્ય કરીએ છીએ તો એમાં બે ફેઝ હોતા નથી, એમાં એક જ ફેઝ હોય છે. તો આ પહેલાં આપણે સમજીએ કે આ સસ્પેન્શન શું છે. ઓકે, એક હોય છે બાયફેઝિક, એક હોય છે મોનોફેઝિક અને સેમી સોલિડ. ત્રણ પ્રકારના હોય છે. બાયફેઝિક જેની અંદર બે ફેઝ હોય, મોનોફેઝિક કે જેની અંદર એક જ ફેઝ જોવા મળે છે, સિંગલ ફેઝ હોય છે. ઓકે, અને એક હોય છે સેમી સોલિડ કે જેની અંદર ફેઝ જોવા મળતા નથી. જેમ કે જેલ લઈ લો તમે, કોઈ ટ્યુબ લઈ લો, આ કેવી છે? આ સેમી સોલિડ છે. ઓકે, તો સાહેબ અહીંયા શું આવશે? અહીંયા શું આવી શકે? અહીંયા રાઈટ આન્સર શું આવશે? બાયફેઝિકની વાત કરી છે, બે ફેઝ હોવા જોઈએ. તો બાયફેઝિકના ઉદાહરણમાં હંમેશા તમારે યાદ રાખવાનું છે શું શું આવશે? સસ્પેન્શન અને ઇમલ્સન. બાયફેઝિકમાં કોણ આવશે? સસ્પેન્શન પ્લસ ઇમલ્સન. મોનોફેઝિકમાં કોણ કોણ આવે છે? મોનોફેઝિકમાં આવે છે સિરપ, પછી એલિક્ઝિરિસ, ત્યારબાદ સોલ્યુશન્સ. આ કેમાં આવે છે? મોનોફેઝિકમાં આવે છે. અને સેમી સોલિડમાં કોણ આવે છે? સેમી સોલિડમાં આવે છે ઓઇન્ટમેન્ટ, ક્રીમ.
અને પેસ્ટ. આ કેમાં આવે છે ભાઈ? તો કે આ સેમી સોલિડમાં આવે છે. ઓકે, તો સિરપ કેમાં છે? મોનોસોલિડમાં છે. એક્ઝિલરીઝ કેમાં છે? સોરી, ઇલિક્ઝિર એ કેની અંદર છે? મોનોફેઝિકની અંદર છે. ઓકે, તો આની અંદર શું આવી શકે? આની અંદર ઇમલ્શન અને સસ્પેન્શન બંને આવી શકે. ઇમલ્શન અને સસ્પેન્શન બંને આવી શકે બાયફેઝની અંદર. પણ પણ ઓકે, અહીંયા બાયફેઝિકની અંદર આપણે બે ઉદાહરણ લેખા, પણ અહીંયા શું કીધું છે? પાર્ટિકલ છે ઇક્વલી ડિસ્પર્સ હોવા જોઈએ. હવે ઇમલ્શન છે એમાં શું થશે ખબર? ઇમલ્શન આપણે કોને કહેશું? તો કે એની અંદર બે અદ્રાવ્ય વસ્તુઓ, જેમ કે તેલ અને પાણી, આને કહેવાય ઇમલ્શન. આ કેવી છે? અદ્રાવ્ય છે. કેવી છે? અદ્રાવ્ય છે. પણ અહીંયા શું કીધું છે? અહીંયા સોલિડ પાર્ટિકલ છે. હવે આ બંને કેવું છે? લિક્વિડ છે. આની અંદર બે ફેઝ છે, લિક્વિડ હશે. જ્યારે સસ્પેન્શન છે એની અંદર એક ફેઝ સોલિડ હશે અને એક ફેઝ કેવો હશે? લિક્વિડ હશે. બે ફેઝ જોવા મળશે. ઓકે, તો સોલિડ પાર્ટિકલ છે લિક્વિડમાં કેવા હોય છે? ઇક્વલી ડિસ્પર્સ્ડ હોય છે. તો આનું ઉદાહરણ કયું છે ભાઈ? આનું ઉદાહરણ છે suspension. Suspension is the only right answer. સમજાય છે? મગજમાં બેસે છે ભાઈ? ચલો, એમસીક્યુ નંબર ફોર શું કહે છે? Under the Drug and Cosmetic Act nineteen fourteen, which schedule specifically list the prescription drug that must be sold by against a valid medical prescription? એવી દવાઓ એવી દવાઓ કે જે એક વેલિડ પ્રિસ્ક્રિપ્શન સિવાય દેવાતી નથી, એનો સમાવેશ કયા શેડ્યુલની અંદર થાય છે? એનો સમાવેશ કયા શેડ્યુલની અંદર થાય છે? તો બધા શેડ્યુલ જોતા જઈએ આપણે. શેડ્યુલ એક્સની અંદર કોનો સમાવેશ થાય છે? તો કે શેડ્યુલ એક્સની અંદર જે નશીલી દવાઓ છે, નાર્કોટિક્સ, નશીલી દવાઓનો સમાવેશ થાય છે. નાર્કોટિક્સ અને સાયકોટ્રોપિક દવાઓનો સમાવેશ થાય છે આની અંદર. ઓકે, આના નિયમો કેવા હોય છે? ખૂબ જ કડક હોય છે. શેડ્યુલ એચની અંદર શેડ્યુલ એચની અંદર એવી દવાઓ કે જે પ્રિસ્ક્રિપ્શન સિવાય આપી શકાતી નથી, જેની ઉપર આરએક્સનું નિશાન હોય, ડેન્જરનું નિશાન હોય છે. ઓકે, લાલ અક્ષરે શું લખેલી હોય છે? સૂચના લખેલી હોય છે અને જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સિવાય દેવામાં આવતી નથી. ઓકે, તો આપણો રાઈટ આન્સર કયો છે? Schedule H. પણ શેડ્યુલ જી જોઈ લે. શેડ્યુલ જીની અંદર શું કીધું છે? શેડ્યુલ જી એવી કે જે દવાઓ ડૉક્ટરની દેખરેખમાં દેવામાં આવે છે, ડૉક્ટરના મોનિટરિંગની અંદર, પણ આ નશીલી નથી હોતી, આ નશીલી હોતી નથી. Okay, schedule M schedule M શું કહે છે? તો કે દવાનું જે ઉત્પાદન છે, દવાઓના ઉત્પાદન વિશેની માહિતી હોય છે આમાં. ઉત્પાદન વિશેની માહિતી, જેને કહેવામાં આવે છે જીએમપી, ગુડ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ. શું કહેવામાં આવે છે? Good manufacturing process. Okay, ચલો.
નેક્સ્ટ છે, what is the primary mechanisms of the action of beta lactam antibody like a penicillin? Beta lactam, beta લેક્ટમનું જે પણ શું કહેવાય એક્શન ઓફ મિકેનિઝમ છે એના વિશે વાત કરવાની છે. બીટા લેક્ટમ શું કરે છે, મેઇનલી આપણે એની વાત કરવાની છે કે બીટા લેક્ટમ કરશે શું. તો બીટા લેક્ટમને આપણે પહેલાં સમજીએ કે બીટા લેક્ટમ છે શું. ઓકે, તો બીટા લેક્ટમ શું છે એના વિશે જો આપણે વાત કરીએ તો એક એન્ટીબાયોટિકનો મોટો સમૂહ, જેમ કે એન્ટીબાયોટિકના સમૂહની અંદર પેનિસિલિન લઈ લો તમે, પછી સેફાલોસ્પોરિન લઈ લો, પેનિસિલિન છે, સેફાલોસ્પોરિન છે, ત્યારબાદ કાર્બાપેનમ્સ લઈ લો, પેનમ્સ અને મોનોબેક્ટમ્સ. આ બધી શું છે? આ એન્ટીબોડી છે. અને આ બધાના બંધારણની અંદર, આના બંધારણની અંદર શું હોય છે? એક રિંગ સ્ટ્રક્ચર હોય છે. એ જે રિંગ જોવા મળે છે ને એને કહેવામાં આવે છે બીટા લેક્ટમ. શું કહેવામાં આવે છે? બીટા લેક્ટમની રિંગ છે એ કહેવામાં આવે છે. હવે બીટા લેક્ટમ છે એ કરે છે શું? તો બીટા લેક્ટમ છે એ બેક્ટેરિયા ઉપર અસર કરે છે. કોના ઉપર? બેક્ટેરિયા ઉપર, અને મેઇનલી એની કોષ દિવાલ ઉપર. ક્યાં અસર કરશે? એની કોષ દિવાલ ઉપર. આની જે કોષ દિવાલ છે કેની બનેલી હોય છે? પેપ્ટિડો ગ્લાયકેનની બનેલી હોય છે. પેપ્ટિડો ગ્લાયકેનની આની જે કોષ દિવાલ છે એ બનેલી હોય છે. કોની? તો કે સાહેબ બેક્ટેરિયાની. ઓકે, બીટા લેક્ટમ છે એ કોની સાથે જોડાઈ જાય છે? તો કે beta lactam plus penicillin binding protein. પેનિસિલિનને જે બાઇન્ડ કરવા માટેના પ્રોટીન છે એની સાથે બીટા લેક્ટમ છે એ જોડાઈ જાય છે. શા માટે? કારણ કે જો પેનિસિલિન બાઇન્ડિંગ પ્રોટીન છે, પેનિસિલિનને પેનિસિલિન બાઇન્ડ થશે તો પેનિસિલિન કામ કરી શકશે નહીં. એટલે કોની સાથે બાઇન્ડ થઈ જાય છે? બીટા લેક્ટમ સાથે. બીટા લેક્ટમ એને શું કરી લે છે? બાઇન્ડ કરી લે છે. ઓકે, આનાથી શું થાય છે? આનાથી જે કોષ દિવાલની પ્રક્રિયા છે અટકી જાય છે, કારણ કે પેનિસિલિન છૂટો પડી જાય છે. પેનિસી પેનિસિલિન શું પડે છે? પેનિસિલિન છૂટો પડે છે અને પેનિસિલિન શું કરે છે? આની સિન્થેસિસ છે અટકાવે છે. કોષ દિવાલનું સિન્થેસિસ અટકાવે છે, જેના કારણે નબળી પડીને તૂટી જાય છે. ઓકે, તો સેલવોલ વાળો ઓપ્શન એક જ છે, cell wall synthesis inhibition. Protein synthesis ઇનિબિશનની અંદર કોનો રોલ છે? ટેટ્રાસાયક્લિનનો રોલ છે. પ્રોટીન સિન્થેસિસની અંદર ટેટ્રાસાયક્લિન અને બીજી એક દવા છે જેનું નામ છે મેક્રોલાઇડ્સ.
એ જવાબદાર છે. ત્યારબાદ જે ડીએનએ રેપ્લિકેશનની અંદર કઈ જવાબદાર છે? ક્વિનોલ્સ. આની અંદર ક્વિનોલ્સ જવાબદાર છે. ઓકે, તો only right answer is inhibition of cell wall synthesis. Done. ચલો, in the cardiovascular system, which heart chamber receive the oxygenated blood directly from the lungs via pulmonary veins? Okay, ચલો પરિવહન સમજીએ. આની અંદર આપણે પરિવહન સમજવાનું છે. એનાટોમીનો ક્વેશ્ચન છે. કઈ રીતથી હોય છે? તો આપણું જે રુધિર છે એ શરીરના અંગો તરફથી, ક્યાંથી ભાઈ? શરીરના અંગો તરફથી જે રુધિર છે એ ક્યાં આવે છે? જે કેવું છે? સીઓ ટુ વાળું છે. આ રુધિર ક્યાં આવશે? આ રુધિર આવશે જમણા, યાની કે રાઈટ કર્ણકની અંદર. ક્યાં આવે છે? જમણા કર્ણકની અંદર આવે છે. ઓકે, રાઈટ એટ્રિયમમાં આવે છે. આર એ આર એમાંથી ક્યાં જાય છે? આર વીમાં જાય છે. આર વીમાંથી ફુફુસીય ધમની દ્વારા, પલ્મનરી આર્ટરી દ્વારા, પલ્મનરી આર્ટરી દ્વારા ક્યાં જાય છે? લંગ્સની અંદર જાય છે. લંગ્સમાંથી પલ્મનરી વેઇન દ્વારા ક્યાં આવે છે? પહેલાં વહેલા પહેલાં વહેલા આવે છે લેફ્ટ એટ્રિયમની અંદર, જે કેવું હોય છે? ઓક્સિજનેટેડ હોય છે. અહીંયા કેવું છે? કાર્બન ડાયોક્સાઇડ વાળું છે. તો આ ઓક્સિજનેટેડ બ્લડ છે પહેલાં વહેલા ક્યાં આવે છે? લેફ્ટ આર્ટ્રિયમની અંદર આવે છે. ત્યાંથી જશે એ લેફ્ટ વેન્ટ્રિકલની અંદર જશે, ત્યાંથી શરીરના અંગો તરફ જાય છે. આ આખું એનું શું હોય છે? પરિવહન પાથ હોય છે. ઓકે, આટલી વસ્તુ મગજમાં બેસવી જોઈએ. તો અહીંયા શું આવશે? લેફ્ટ એટ્રિયમ. શું આવશે? Left atrium is the right answer. જો કાર્બો કાર્બન ડાયોક્સાઇડ યુક્ત પૂછવું હોય તો રાઈટ એટ્રિયમ આવે. પછી ફેફસા તરફ લઈ જતું, ફેફસામાં કોણ લઈ જાય છે ને? રાઈટ વેન્ટ્રિકલ. અને શરીરમાં કોણ લઈ જાય છે? Left ventricle. Easy. Which of the following is the alkaloid containing drug using the primarily as an anti-hypersensitive and tranquilizer? Okay, anti-hypersensitive એટલે હાઇપરસેન્સિટિવ એને થવા દે નહીં, અને બીજું શું છે? ટ્રાન્સક્વિલાઇઝર છે. ટ્રાન્સક્વિલાઇઝર એટલે શાંત રાખનાર, જે માઇન્ડને શું રાખે? શાંત રાખે છે. ઓકે, માઇન્ડને શું રાખે છે? શાંત રાખે છે. ક્લિયર થાય છે? એન્ટી હાઇપર સેન્સિટિવ એટલે કે જે લવાઈનું જે હાઈ બીપી છે એને મેન્ટેન કરે, હાઈ બ્લડ પ્રેશરને શું કરે છે? લો રાખવાનું કામ કરે છે. અને ટ્રાન્સક્વિલાઇઝર એટલે મનને શાંત રાખે છે, મનને શાંતિ આપે એવું. ઓકે, આ બ આ શું હોય છે? એવું આલ્કલોઇડ કોની અંદર હોય છે? એવું આલ્કલોઇડ કેની અંદર જોવા મળે છે એ વાત કરી છે. ઓકે.
તો ડિજિટલિસ, ડિજિટાલિસ છે એની અંદર શું હોય છે? કાર્ડિયક ગ્લાયકોસાઇડ છે કે જે હૃદયના ધબકારાને નિયંત્રણ કરે છે. કોને નિયંત્રણ કોનું નિયંત્રણ કરે છે? હૃદયના ધબકારાનું. રાવોલ્ફિયા રેસ્પાયરિન, યસ, આ રેસ્પાયરિન શું છે? એક આલ્કલોઇડ છે. હવે રાવોલ્ફિયા શું છે? આનું જો ગુજરાતીમાં કહીએ તો આ છે સર્પગંધા. સર્પગંધાના મૂળની અંદર, ક્યાં? સર્પગંધાના મૂળની અંદર આ શું જોવા મળે છે? રેસ્પાયરિન જોવા મળે છે. રેસ્પાયરિન નામનું આલ્કલોઇડ છે એ જોવા મળે છે કે જે એન્ટી હાઇપર સેન્સિટિવ અને ટ્રાન્સક્વિલાઇઝર બંને છે. ઓકે, ત્યાર પછી સેના છે, તો સેના શું કરે છે? કબજિયાતમાં ઘટાડો કરે છે, કબજિયાતનું નિયંત્રણ કરે છે. ને ઈસાબગોલ છે, તો ઈસાબગોલનું કામ શું છે? તો કે એ પાચન તંત્રની સફાઈ માટે વપરાય છે. પાચન તંત્રની સફાઈ માટે, કારણ કે એ શું ધરાવે છે? મ્યુસિલેજ ધરાવે છે. શું ધરાવે છે? મ્યુસિલેજ ધરાવે છે. ઓકે, ચલો, ત્યાર પછી the process of the converting glucose into the pyruvate generated A T P known as. ગ્લુકોઝમાંથી pyruvate, ગ્લુકોઝમાંથી pyruvate બને તો કેમ બને છે સાહેબ? અરે ભાઈ, ઇઝી છે. ગ્લુકોઝનું શું થાય છે? બ્રેકડાઉન. ગ્લુકોઝનું બ્રેકડાઉન થઈને એક ગ્લુકોઝમાંથી કેટલા પાયરુવેટ બને છે? બે પાયરુવેટ. ને વચ્ચે શું મળે છે આપણે? એનર્જી મળે છે. એનર્જી કયા ફોર્મમાં મળે છે? એટીપી ફોર્મ અને એનએડીપી એને ડીએચ ટુ ફોર્મની અંદર આપણે જે છે એનર્જી મળે છે. કેટલી એનર્જી મળે છે સાહેબ? તો કે ટોટલ બે એટીપી મળે છે અને બે એનએડીએચ મળે છે. એટલે ટોટલ એનએડીએચને આપણે કન્વર્ટ કરશું ત્રણ લેખે, એટલે છ અને બે, ટોટલ આઠ એટીપી મળે છે. ઓકે, કેટલા એટીપી મળે છે? ટોટલ આઠ એટીપી મળે છે. હવે ગ્લુકોઝ છે, ગ્લુકોઝનું શું થાય છે? ગ્લુકોઝ એટલે એને આપણે લઈએ છીએ ગ્લાયકો. બીટા ઓક્સિડેશન કાઢી નાખો, કારણ કે કોના માટે છે? ચરબી માટે છે. આ ત્રણેય છે કોના માટે છે? ગ્લુકોઝ માટે છે. હવે ગ્લુકોઝનું બ્રેકડાઉન બ્રેકડાઉન લાઇસિસ તૂટવું, ગ્લાયકોલાઇસિસ કયું છે? Option number C. તો સાહેબ, ગ્લુકોનિયોજિનેસિસની અંદર શું થાય ને ગ્લુકોજીનો લાઇસિસની અંદર શું થાય છે? ગ્લાયકોજીનોલાઇસિસની અંદર શું થાય છે? આની અંદર શું થાય છે બી કહી દો. ચલો, તો જે ગ્લાયકોજિનોલાઇસિસ છે એમાંથી ગ્લાયકોજનમાંથી ગ્લુકો ગ્લાયકોજન છે જે આપણા શરીરની અંદર સ્ટોર હોય છે, ગ્લાયકોજનમાંથી શું બને છે ભાઈ? ગ્લાયકોજનમાંથી ગ્લુકોઝ બને છે. શું બને છે? ગ્લુકોઝ બને છે. જ્યારે ગ્લુકોનિયોજિનેસિસ છે એમાંથી ગ્લુકોઝમાંથી ગ્લાયકોજન બને છે. શું બને છે? સોરી, જે કાર્બોહાઈડ્રેટ સિવાયના જે સ્ત્રોતો છે, જેમ કે પ્રોટીન છે, અમીનો એસિડ છે, સોરી, એક નાનકડું પ્રોટીન અમીનો એસિડમાંથી શું બને છે? એમાંથી ગ્લુકોઝ બનાવવાનું કામ કરતો હોય છે, જેને કહેવાય છે ગ્લુકોઝ ગ્લુકોનિયોજિનેસિસ. ઓકે.
ચલો, નાઇન્થ ક્વેશ્ચન છે. The study of the flow properties of liquid, specially non Newtonian fluid like the ointment and gel, is termed as. Ointment અને જે જેલ છે એની સ્ટડીને શું કહેવામાં આવે છે? સિમ્પલી છે આ જે ફ્લો છે એની સ્ટડીને કહેવામાં શું આવે છે? ઓકે, સમજીએ. ઓપ્શન ઉપરથી જ જવું પડશે. માઇક્રોમેરિટ્સ, માઇક્રોમેરિટ્સ છે એ કોની સ્ટડી માટે વપરાય છે? માઇક્રો એટલે સૂક્ષ્મ. માઇક્રો એટલે શું થાય ભાઈ? સૂક્ષ્મ થાય છે. માઇક્રો એટલે શું થાય છે? સૂક્ષ્મ. ઓકે, તો આ જે સૂક્ષ્મ પદાર્થો છે એની સ્ટડી માટે વાપરવામાં આવે છે. રિયોલોજી, યસ, રિયોલોજી કેના માટે વાપરવામાં આવે છે? તો કે રિયોલોજી છે એ દ્રવ્યોનો જે ફ્લો છે અને એનું જે ડિસ્ટ્રીબ્યુશન છે એના અભ્યાસ માટે વાપરવામાં આવે છે. ફ્લો અને ડિસ્ટ્રીબ્યુશનના અભ્યાસ માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, ત્યાર પછી જે સોલ્યુબિલિટી છે, સોલ્યુબિલિટી એટલે કે દ્રાવ્યતા, દ્રાવ્યતાના અભ્યાસ માટે વાપરવામાં આવે છે. કોમ્પ્લેક્સેશન એટલે કે જે બંધારણ બને છે, જે સંકુલો બને છે એના અભ્યાસ માટે આને વાપરવામાં આવે છે. ઓકે, હવે રિયોલોજીની અંદર શું શું જોવામાં આવે છે? રિયોલોજીની અંદર મેન્યુફેક્ચરિંગ એના વિશે સ્ટડી કરવામાં આવે છે, એપ્લિકેશન ઉપર સ્ટડી કરવામાં આવે છે અને સ્ટેબિલિટી ઉપર સ્ટડી કરવામાં આવે છે. આ ત્રણેય વસ્તુ ઉપર સ્ટડી કરવામાં આવે છે. કોની અંદર? રિયોલોજીની અંદર. ઉત્પાદનની અંદર જેમ કે દવાઓ, કઈ દવાને મિક્સ કરવી અને બોટલમાં ભરવા અને એનો ફ્લો કેટલો રહેવો જોઈએ, એનો ફ્લો રેટ જાણવા માટે. ઓકે, એપ્લિકેશન એટલે કઈ રીતથી લગાડવી અને લગાડ્યા પછી ચામડી ઉપરથી વહી જશે, ત્વચા ઉપરથી, કે ત્યાં ચોંટી રહેશે. સ્ટેબિલિટી કેટલા સમય સુધી છે એ રહી છે. ઓકે, ક્લિયર થાય છે? તો આ બધી વસ્તુની સ્ટડી કેની અંદર કરવામાં આવે છે? રિયોલોજીની અંદર કરવામાં આવે છે. ચલો, લાસ્ટ ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે, વારંવાર પૂછાય છે. ઓકે ને ઇઝી છે. ફાર્માસ્યુટિકલ માઇક્રોબાયોલોજીનો ક્વેશ્ચન છે. Which staining technique is used specially to identify the Mycobacterium tuberculosis due to the waxy cell wall? પેલા વેક્સી સેલ વોલ છે, વેક્સી સેલ વોલ હશે એટલે કે વેક્સી એટલે કે એની અંદર લિપિડનો પોર્શન વધારે હોય છે, જેમ કે T B, tuberculosis, Mycobacterium tuberculosis. Okay, Gram staining normal બેક્ટેરિયાને identify કરવા માટે વપરાય છે. સિમ્પલ સ્ટેનિંગ ખાલી બેક્ટેરિયાનો શેપ અને સાઇઝ આઈડેન્ટિફાઈ કરવા માટે વપરાય છે. Okay, acid fast staining, acid fast staining જેને આપણે નિલ્સન સ્ટેનિંગ પણ કહીએ છીએ, જીલ નિલ્સન સ્ટેનિંગ, કે જેનો ઉપયોગ આપણે ટીબીની સ્લાઇડ બનાવવા માટે કરીએ છીએ. યસ, તો અહીંયા શું આવશે? Acid fast staining. Negative staining છે, બેકગ્રાઉન્ડ કેવું કરી નાખે? આખું ડાર્ક કરી નાખીએ અને જે જે બેક્ટેરિયાનો શેપ છે એને કેવો રાખે છે? લાઇટ રાખે છે, જેના કારણે આપણે એના શેપની સ્ટડી કરી શકીએ. ઓકે, તો આ દસ ક્વેશ્ચન હતા. આની જો પીડીએફ તમારે જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. અને કાયમી આવી નવા નવા લેક્ચરની સિરીઝ આવતી રહેશે, તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા વિદ્યાર્થી હોય, વિડીયોને લાઇક કરી દેજો અને આપણી જે ટેની ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. જુનિયર ફાર્માસિસ્ટ નામથી આપણી જે છે એ ટેલિગ્રામ ચેનલ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો કાયમી કંઈક નવું શીખવા માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને આપણું જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી શકો છો. ઓકે, કોઈ વિદ્યાર્થી એવા હોય કે જેને કોર્સ જોતો હોય આખો, તો આપણી પાસે આખો કોર્સ એ છે જેની આપણે જેની અંદર આપણે એક તદ્દન નવા જ કન્સેપ્ટથી ચાલીએ છીએ અને નવા જ કન્સેપ્ટની અંદર આપણે ભણાવીએ છીએ. ઓકે, ત્યાર પછી જો ખાલી બુક જોતી હોય તો ખાલી બુકે અવેલેબલ છે, થિયરિટિકલ બુક, જેની પ્રાઇસ છે બારસો રૂપિયા અને કોર્સની પ્રાઇસ છે ત્રણ હજાર રૂપિયા. ઓકે, ક્લિયર થાય છે? તો આ એક ત્રણસો જે ત્રણસો જગ્યાઓની વેકેન્સી છે ચાલી જ રહી છે. આના સિવાયની જીપીએસએસબીમાં જીપીએસએસબીમાં જે પંચાયત મંડળ છે એની અંદર પણ ભરતી આવી જ રહી છે પાછળથી. તો વહેલા તે પહેલાંના ધોરણે જોઈન થઈ જાઓ, કારણ કે તમારી તૈયારી જેટલી બીજા કરતાં ચાલુ વહેલી ચાલુ થશે એટલે તમે બીજા કરતાં આગળ નીકળી શકશો. ઓકે, કારણ કે કોમ્પિટિશનનો દોર છે, વહેલા તે પહેલાંના ધોરણે. ચલો ઠીક છે, લેક્ચરને આપણે પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત.